સુરત શહેરના સચિન વિસ્તારમાં થોડા દિવસ અગાઉ યુવકનો મોબાઈલ ચોરી થવા બાબતે અન્ય યુવક સાથે ઝઘડો થયો હતો, જેમાં એક યુવકે તેને માર માર્યો હતો. આ વાતની અદાવત રાખીને માર ખાનાર યુવક તેના મિત્રો સાથે સચિન નવસારી મેઇન રોડ પર આવેલા સૌરાષ્ટ્ર લેઉવા પટેલ પાટીદાર સમાજની વાડી પાસે પહોંચ્યો હતો અને જે યુવકને તેને માર માર્યો હતો તેના ઉપર ઉપરા છાપરી ચપ્પુના ઘા મારીને તેની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. આખરે મૃતકની પત્નીએ સચિન પોલીસ મથક વિસ્તારમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કુલ છ ઈસમો સામે હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. સચિન વિસ્તારમાં આસોપાલવ સોસાયટીની બાજુમાં આવેલા બિલ્ડિંગમાં વસવાટ કરતા વિપિન ઉર્ફે કાળુ મદનસિંહનો થોડા દિવસ અગાઉ બાલકિશોર અને અયાન નામના વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો, જેમાં કાયદાના સંઘર્ષમાં આવેલા બાલકિશોર અને અયાનના ત્રણ મિત્રોનો મોબાઈલ ચોરી થયા બાદ તેઓએ વિપિનભાઈ સાથે ઝઘડો કરતા વિપિનભાઈએ બંનેને માર માર્યો હતો. આ વાતની અદાવત રાખીને બાલકિશોર તથા અયાન અને રાજીવ નામના ઈસમો અન્ય ત્રણ ઈસમો પણ બદલો લેવાનું નક્કી કર્યું. ત્યારે ગત તારીખ દસ ઓગસ્ટના રોજ બપોરે સાડા ત્રણ વાગ્યાના અરસામાં વિપિન ઉર્ફે કાળુ સચિન નવસારી મેઇન રોડ પર શિવદર્શન કોમ્પ્લેક્ષની બાજુમાં આવેલા સૌરાષ્ટ્ર લેઉવા પાટીદાર સેવા સમાજની વાડી પાસે તેના મિત્ર અમનસિંહ સાથે બેઠો હતો. બાલકિશોર, રાજીક, અયાન અને તેની સાથેના અન્ય ત્રણ આવેલા લોકો ત્યાં પહોંચ્યા. મારા મિત્ર બાળકિશોરને કેમ માર્યો તેમ કહીને તેને ધમકાવ્યો. એટલું જ નહીં પરંતુ વિપિનના મિત્રો અમનસિંહને પકડી રાખી તમામે ભેગા મળી તેમને લાકડાના ફટકા મૂકીને ઢોરમાર માર્યો હતો. ત્યારબાદ બાળકિશોર અને રાજીવ તેની સાથેના અન્ય બે લોકોએ ભેગા મળી પોતાની પાસેનું ચપ્પુ કાઢીને ઉપરા છાપરી ચપ્પાના ઘા માર્યા અને ઘાતકી હત્યા કરી નાખી. આ બનાવને પગલે આખરે વિપિનની પત્નીએ સચિન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તમામ હત્યાનો ગુનો નોંધીને બાળકિશોર સહિત ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે અને અન્ય ત્રણની શોધખોળ પણ હાથ ધરી છે. Bureau report, Gujarat fight news.